અમદાવાદમાં નારોલ-વટવા વચ્ચેનો રોડ તમારી કમર તોડી નાખશે. છેલ્લા ઘણા સમયથી નારોલ-વટવા રોડના હાલ બેહાલ થઈ ગયા છે. હવે જ્યારે વરસાદ વરસ્યો છે ત્યારે લોકોની મુશ્કેલી ખૂબ જ વધી ગઈ છે. રોડ પર પાણી ભરાયેલા ખાડામાં વાહનો પછડાઈ રહ્યા છે. નારોલથી વટવા તળાવ પાસેના રોડની હાલત પણ ખૂબ જ ખસ્તા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર કશું જ સાંભળતું નથી તેવું સ્થાનિકોનું કહેવું છે. અમને આ ખાડા અને રોડ પરની ખુલ્લી ગટરોથી બચાવો તેવું સ્થાનિકો કહી રહ્યા છે.
નારોલથી વટવા તરફ જતો રોડ કમરતોડ બન્યો છે અને કમરતોડ રોડ કેવો હોય તે આપ અમારી આ સ્ક્રીનમાં જોઈ શકો છો. જે તમામ જે રોડ છે, તમામ જે વાહનો આવી રહ્યા છે તે ડાન્સ કરતા હોય તેવા દ્રશ્યો નજરે પડે છે. કોઈ પણ વાહન અહીંથી સલામત રીતે પસાર થઈ શકતું નથી. નારોલથી નીકળીને વટવા જવું હોય એટલે તમામ જે વાહનો છે તેના સ્પેર પાર્ટ ઢીલા થઈ જાય, અંદર વાહન ચલાવનારના હાડકાં તૂટી જાય અને કમર તૂટી જાય તેવો હાલ આ રોડનો છે. એ આખે આખો રોડ છે તેની ઉપર અસંખ્ય ખાડા છે અને હવે ખાડામાં વરસાદના સમયે પાણી છે અને તેના કારણે લોકોના હાલ બેહાલ છે, વાહન ચાલકો બેહાલ બન્યા છે અને સૌ કોઈ આ નરકમાંથી અમને બચાવો તેઓ તે જે છે જણાવી રહ્યા છે અને આજે તેમની સાચી પરિસ્થિતિ છે તે Gujarat First ઓન સ્ક્રીન દર્શાવી રહ્યું છે. સ્થાનિક લોકો છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. આજે નરકાગારની સ્થિતિ હું તો કહીશ, કારણ કે દેખાય જ છે, ખાડા છે, ખાડામાં પાણી છે અને પાણીમાં લોકો પટકાઈ રહ્યા છે. કેવી પરિસ્થિતિ?
સાહેબ, છેલ્લા 2 વર્ષથી આ વોટરની લાઇનનું કામ ચાલુ છે, પણ 2 વર્ષથી એટલી ખરાબ કન્ડિશન છે જેની અમે ડેપ્યુટી કમિશનર સાહેબ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇજનેર ખાતામાં, બરાબર, ત્યાં સુધી કે અમે સ્વાગત કાર્યક્રમ છે જે સીએમ સાહેબનો, એમાં પણ અમે કમ્પ્લેનો કરેલી છે. પણ જે ઇજનેર ખાતું કહેવાય ને, જે રેડિયા છે, જે સખત હાલતમાં આજની તમે વટવાની હાલત જુઓ અને આખા અમદાવાદની આ હાલત છે. અત્યારે મેં ન્યૂઝમાં જોયું કે મુખ્યમંત્રી સાહેબે બધાને ઉઘાડો લીધો છે, બધા અધિકારીઓની, કે અમદાવાદ અને આખા ગુજરાતની રોડની શું હાલત છે. પણ આ ખરેખર ખૂબ જ ચર્ચાનો વિષય છે અધિકારીઓનો, કે ખૂબ જ ચર્ચાનો વિષય છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટ આપ્યું હોય તો એક વર્ષમાં તો કામ થઈ જવું જોઈએ, પણ 2 વર્ષથી આ રોડની પરિસ્થિતિ એવી છે. ગઈકાલે રાતનો એક બનાવ છે, એક કચરાના ડમ્પર નીચે એક બાઇકવાળો મરતા મરતા બચી ગયો છે અને રોજ અસંખ્ય એક્સિડન્ટો થાય છે અહીંયા.
બિલકુલ, શું પરિસ્થિતિ આ રોડની? કેટલા ખાડા?
આ વટવાથી નારોલ સુધીમાં આટલો ખરાબ રસ્તો છે ને સાહેબ કે એને શું હાલત બતાવીએ સાહેબ, કમરના હાડક્યા આખા હલી જાય છે એવા ખાડા છે સાહેબ. ને મારા ઘર જોડે તો આટલું ખાડા છે ને કે એની કોઈ હદ જ નથી સાહેબ.
ગટર પણ ખુલ્લા છે, દેખાય.
ગટર પણ ખુલ્લા છે, ત્યાં પતરા પણ ભાઈ કેટલા ગાડીઓ વાળા ઘૂસી જાય છે, પતરાની પણ હાલત જુઓ તમે.
બિલકુલ, વરસાદમાં જ્યારે આ ખાડામાં પાણી ભરાય ત્યારે શું થાય છે?
વરસાદમાં પાણી ભરાય છે તો ગાડીઓનું અકસ્માત થાય છે. સ્થાનિકોના હાડકા કમરોના રોગ વધારે વધતા જાય છે. ખાડામાં પાણી ને પાણીમાં ખાડા, એવી પરિસ્થિતિ દેખાય છે.
બિલકુલથી ખાડામાં પાણી અને પાણીમાં ખાડા અને આખે આખું જે રોડ છે તે એટલી બદતર હાલતમાં છે કે આખે આખા રોડ ઉપર ખાડા જ છે અને તેમાં પાણી છે. તમામ વાહનો જે છે ડિસ્કો કરતા નજરે પડી રહ્યા છે અને તેની વચ્ચે પાછા ગટર ખુલ્લા છે, એટલે સ્થાનિકો બેહાલ, વાહન ચાલકો બેહાલ, માત્ર કોર્પોરેશનના અધિકારીઓ માલામાલ તેવું કહીએ તો નવાઈ નહીં, કારણ કે પહેલાં રોડ બનાવવામાં આવે, પછી રોડને ઠીકડા મારવામાં કરોડો રૂપિયા ખર્ચાય અને ત્યારબાદ ફરીથી તેને નવો બનાવવામાં આવે. વારંવાર આ જે કામ છે તે ચાલતું રહે અને ભ્રષ્ટાચાર તેમાં વ્યાપી ગયો છે અને પરિણામે જ ફરીથી ખાડા પડે, તેમાં પાણી ભરાય અને લોકોના હાડકા તૂટી રહ્યા છે. સ્થાનિકોનો સીધો આક્ષેપ છે. કેમેરા પર્સન ગુજરાત સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.